ખેડૂતો માટે ફરીથી માવઠાની મોટી ઘાત, અંબાલાલ પટેલની આગાહી. સરકારે ટેકાના ભાવે ખરીદીની તારીખ જાહેર કરી, જલ્દી કરજો રજિસ્ટ્રેશન. કપાસ અને મગફળીના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી, ખેડૂતો રાજીના રેડ. ખેડૂતોને મળશે મોટી રાહત. કિસાન ક્રેડિટ કાર્ડમાં થયા ચાર મોટા ફેરફાર. ખેડૂતોને જલસા, દેવામાફી અને ખાતામાં આવશે દર મહિને ₹2100. કેન્દ્ર સરકારનો ઐતિહાસિક નિર્ણય, 4 વર્ષ પછી ઘઉંની નિકાસને મંજૂરી. ખેડૂતો સાથે વિશ્વાસઘાત, રાહુલ ગાંધીએ કર્યો મોટો ધડાકો. હવે પશુપાલકોની વહારે આવશે સરલાબેન. અમૂલની નવી ક્રાંતિ. સુરેન્દ્રનગરમાં રાજકીય ભૂકંપ, ખેડૂત નેતા પક્ષપલટો કરવાની તૈયારીમાં. ઘઉં અને ખાંડના ભાવ વધશે, સરકારે નિકાસના દરવાજા ખોલી નાખ્યા. નમસ્કાર મારા વહાલા ખેડૂત મિત્રો, હું છું તમારો દોસ્ત અને સ્વાગત છે આપણી સૌની લોકપ્રિય ચેનલ Total Kisan Khabarમાં. ખેડૂત મિત્રો, આજનો વિડીયો તમારું આખું વર્ષ સુધારી દેશે કે બગાડી દેશે એ નિર્ણય તમારે કરવાનો છે. કારણ કે એક તરફ સરકારે મોટી જાહેરાત કરતા તમારા માથેથી દેવાનો બોજ હળવો કરવા પાક ધિરાણ માફીનું બ્યુગલ ફૂંક્યું છે અને દર મહિને ₹2100 સીધા ખાતામાં નાખવાની તૈયારી કરી છે. પણ ચેતજો, બીજી તરફ કુદરત રૂઠી છે અને માવઠું તમારા મોઢે આવેલો કોળિયો ઝૂંટવી લેવા તૈયાર બેઠું છે. ખુશીના સમાચાર એ છે કે ચણા અને રાઈના ટેકાના ભાવ પણ જાહેર થઈ ગયા છે. પણ જો તમે હવામાનની આ લાલબત્તી ચૂકી ગયા તો મોટું નુકસાન વેઠવું પડશે. એટલે જ કહું છું, કામ પડતું મૂકો અને પહેલા આ વિડીયો જોઈ લો. એટલે મારી તમને બે હાથ જોડીને વિનંતી છે કે વિડીયોને સ્કીપ ન કરતા, 10થી 12 મિનિટ ફાળવજો. આ સમય તમારા પાક અને તમારા પૈસા બંનેને બચાવી શકે છે. જો તમે ચેનલ પર નવા હો તો અત્યારે જ નીચે આપેલું લાલ કે કાળું સબસ્ક્રાઇબ બટન દબાવી દો અને બાજુનું બેલ આઇકન દબાવી દો, જેથી ખેતીની સાચી અને સચોટ માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. ચાલો શરૂ કરીએ આજની સફર. સૌથી પહેલા વાત કરીએ આકાશી આફતની. મિત્રો, હજુ તો શિયાળો માંડ પૂરો થવા આવ્યો છે ત્યાં ફરી એકવાર માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. હવામાન વિભાગ અને આપણા ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે ખેડૂતો માટે લાલ બત્તી સમાન આગાહી કરી છે. ફેબ્રુઆરી મહિનો આમ તો વિદાય લઈ રહ્યો છે, પણ જતા જતા તે ખેડૂતોને રડાવે તેવા એંધાણ છે. અંબાલાલ કાકાનું કહેવું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપની અસરને કારણે ફેબ્રુઆરીના અંતિમ સપ્તાહમાં વાતાવરણમાં મોટો પલટો આવશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતોએ સાવધાન રહેવાની જરૂર છે. આ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું પડવાની પૂરેપૂરી શક્યતા છે. હવે ચિંતાનો વિષય એ છે કે અત્યારે ખેતરોમાં રવિ પાક લહેરાઈ રહ્યો છે. જીરું, ઘઉં, ચણા અને રાયડો જેવા પાક તૈયાર થવાની અણી પર છે. જો આ સમયે માવઠું થાય તો હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જઈ શકે છે. ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ જીરું અને ધાણા વાવ્યા છે તેમને રોગચાળો આવવાનો ભય સૌથી વધુ છે. એટલે મારી સલાહ એ છે કે જો તમારો પાક તૈયાર હોય તો તેને સુરક્ષિત જગ્યાએ ખસેડી લેજો. ખુલ્લા ખેતરમાં પાક પડ્યો હોય તો તેને તાડપત્રીથી ઢાંકી લેજો. કુદરત સામે આપણું જોર નથી ચાલતું, પણ સાવચેતી રાખવી આપણા હાથમાં છે. હવે વાત કરીએ થોડા રાહતના અને કમાણીના સમાચારની. જે ખેડૂત મિત્રો ચણા અને રાઈ એટલે કે સરસવ પકવે છે તેમના માટે ગુજરાત સરકારે તિજોરી ખોલી છે. રવિ સિઝન 2026-27 માટે સરકારે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી દીધી છે. ભાવ પણ બહુ સારા નક્કી કર્યા છે. ચણાનો ભાવ પ્રતિ ક્વિન્ટલ 5875 રૂપિયા અને રાઈનો ભાવ 6200 રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. પણ મિત્રો, આ લાભ લેવા માટે તમારે એક કામ કરવું પડશે. સરકારે 13 ફેબ્રુઆરીથી 5 માર્ચ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન ખુલ્લું મૂક્યું છે. તમારે તમારા ગામની પંચાયતમાં વીસીઈ એટલે કે કમ્પ્યુટર ઓપરેટર પાસે જઈને ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવી પડશે. સાથે 7 બાર અને 8 આના ઉતારા લઈ જજો અને જે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોય તે જ લઈ જજો, કારણ કે તેમાં ઓટીપી આવશે. રજિસ્ટ્રેશન કરાવશો તો જ તમે માર્ચ મહિનામાં તમારો માલ સરકારને વેચી શકશો. એટલે આળસ કર્યા વગર આજે જ નોંધણી કરાવી લેજો. આનાથી બજારમાં વેપારીઓ પણ તમને છેતરી નહીં શકે, કારણ કે સરકારનો ભાવ નક્કી છે. બજાર ભાવની વાત નીકળી છે તો અમરેલી બાજુ નજર કરીએ.
સૌરાષ્ટ્રના ખેડૂતો માટે બહુ મોટા ખુશખબર છે. અમરેલી માર્કેટ યાર્ડમાં અત્યારે કપાસ અને મગફળીના ભાવ આસમાને પહોંચી ગયા છે. છેલ્લા થોડા દિવસોથી વિદેશમાં માંગ નીકળતા કપાસના ભાવ ક્વિન્ટલે 7500થી 8000 રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે અને મગફળીમાં પણ 7500 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. આ ભાવ વધારાનું કારણ શું છે? તો મિત્રો, તેનું કારણ દિલ્હીમાં બેઠેલી સરકારનો એક મોટો નિર્ણય છે, જેની હવે આપણે વિગતે વાત કરીશું. 4 વર્ષ, હા મિત્રો, પૂરા 4 વર્ષ પછી કેન્દ્ર સરકારે ઘઉંની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. મે 2022માં જ્યારે યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે સરકારે નિકાસ બંધ કરી હતી, પણ હવે આપણા ગોડાઉનો છલકાઈ ગયા છે અને નવો પાક પણ બહુ સારો છે.
સરકારે 25 લાખ ટન ઘઉં અને 5 લાખ ટન ઘઉંના લોટ કે મેંદાની નિકાસને મંજૂરી આપી દીધી છે. એટલું જ નહીં, 5 લાખ ટન ખાંડની નિકાસને પણ લીલી ઝંડી મળી ગઈ છે. આનો સીધો મતલબ એ છે કે હવે આપણો માલ વિદેશ જશે. જ્યારે માલ બહાર જશે ત્યારે અહીંયા બજારમાં અછત સર્જાશે અથવા માંગ વધશે અને જ્યારે માંગ વધે ત્યારે ભાવ વધે, એ સીધો હિસાબ છે. એટલે જ અત્યારે યાર્ડમાં ભાવ ઊંચકાઈ રહ્યા છે. જે ખેડૂતો પાસે ઘઉં કે શેરડી છે તેમને આંતરરાષ્ટ્રીય બજારમાં ઊંચા ભાવ મળવાના પૂરેપૂરા ચાન્સ છે. આ નિર્ણયથી ખાંડ મિલો પાસે પણ પૈસા આવશે અને તે ખેડૂતોને શેરડીના પૈસા સમયસર ચૂકવી શકશે. હવે વાત કરીએ બેંક અને લોનની. ખેડૂત મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસીના નિયમોમાં ચાર મોટા અને ક્રાંતિકારી ફેરફાર કર્યા છે. પહેલો ફેરફાર એ છે કે હવે લોનની પ્રક્રિયા ડિજિટલ થઈ જશે. તમારે વારંવાર બેંકના ધક્કા નહીં ખાવા પડે, ઘરે બેઠા લોન રિન્યૂ થઈ શકશે. બીજો ફાયદો એ છે કે વગર ગીરવે લોન લેવાની મર્યાદા વધારી છે. ત્રીજો અને સૌથી મહત્વનો ફેરફાર, હવે તમે લોન 6 વર્ષ સુધીમાં તમારી સગવડ મુજબ ભરી શકશો. પાકની સિઝન મુજબ સમયગાળો નક્કી થશે. અને ચોથો ફાયદો એ છે કે પહેલાં આ પૈસા માત્ર ખેતીમાં જ વાપરી શકાતા હતા, પણ હવે આરબીઆઈએ છૂટ આપી છે કે તમે આ પૈસા ઘર ખર્ચ માટે કે પશુપાલન માટે પણ વાપરી શકશો. વ્યાજનો દર તો એ જ જૂનો અને જાણીતો જ છે, જો ટાઈમે હપ્તા ભરો તો માત્ર 4%. એટલે ખેડૂતને હવે શાહુકારો પાસે હાથ લંબાવવું નહીં પડે. આપણા આદિવાસી વિસ્તારના ખેડૂત ભાઈઓ માટે પણ દિલ્હીથી મોટા સમાચાર છે. ડાંગ, દાહોદ, પંચમહાલ અને નર્મદા પંથકના ખેડૂતો સાંભળજો. કેન્દ્ર સરકારે આદિવાસી ખેડૂતો માટે એક મોટું પેકેજ જાહેર કર્યું છે. જે ખેડૂતો દેવામાં ડૂબેલા છે તેમની જૂની પાક ધિરાણ લોન માફ કરવા માટેની જોગવાઈ છે. એટલું જ નહીં, આદિવાસી ખેડૂતોને પગભર કરવા માટે દર મહિને 2100 રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. રેશન કાર્ડમાં પણ ફેરફાર કરીને અનાજ વધારે આપવામાં આવશે. આ યોજનાનો હેતુ છે કે આપણો આદિવાસી ખેડૂત દેવામુક્ત બને અને આધુનિક ખેતી તરફ વળે. આ ખરેખર એક આવકારદાયક પગલું છે. હવે ટેકનોલોજીની દુનિયામાં જઈએ. શું તમે ક્યારેય વિચાર્યું હતું કે ભેંસ ધોતા ધોતા તમે મોબાઈલ સાથે વાત કરશો અને મોબાઈલ તમને જવાબ આપશે? જી હા, અમૂલ ડેરીએ આ સપનું સાચું કર્યું છે. ગુજરાતના 36 લાખ દૂધ ઉત્પાદકો માટે અમૂલે એક એઆઈ આસિસ્ટન્ટ લોન્ચ કર્યું છે, જેનું નામ છે સરલાબેન. આ સરલાબેન કોઈ માણસ નથી, પણ એક કોમ્પ્યુટર છે જે આપણી ગુજરાતી ભાષા સમજે છે અને બોલે છે. તમારે મોબાઈલમાં માત્ર બોલવાનું છે તો સરલાબેન સામે જવાબ આપશે. પશુની બીમારી હોય, રસીકરણ હોય કે પશુ આહારની વાત હોય, 24 કલાક તમે ગમે ત્યારે સલાહ લઈ શકશો. જે ખેડૂત ભાઈઓ કે બહેનો ભણેલા નથી તે પણ હવે બોલીને પોતાની સમસ્યાનું સમાધાન લાવી શકશે. ડિજિટલ ઇન્ડિયાનું આનાથી રૂડું ઉદાહરણ બીજું શું હોઈ શકે?
હવે થોડી વાત રાજકારણની ગરમીની પણ કરી લઈએ. મિત્રો, એક બાજુ સરકાર નિકાસ ખોલી રહી છે તો બીજી બાજુ ખેડૂત સંગઠનો નારાજ પણ છે. રાહુલ ગાંધીએ સંસદ ભવનમાં 17 ખેડૂત સંગઠનો સાથે બેઠક કરી હતી અને એક મોટો ધડાકો કર્યો છે. તેમનો આરોપ એ છે કે ભારત અને અમેરિકા વચ્ચે જે વ્યાપાર કરાર થઈ રહ્યો છે એ ખેડૂતો સાથે વિશ્વાસઘાત છે. રાહુલ ગાંધીનું કહેવું છે કે આ કરારથી અમેરિકાનું સસ્તું કપાસ, મકાઈ અને સોયાબીન ભારતમાં ઠલવાશે. જો વિદેશી માલ સસ્તો મળશે તો આપણા ખેડૂતોનો માલ કોણ લેશે? કપાસ પકવતા ખેડૂતોને આનાથી મોટું નુકસાન થઈ શકે છે. જો કે કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ કહે છે કે આ વાત ખોટી છે અને સરકાર ખેડૂતોનું અહિત નહીં થવા દે. પણ આ મુદ્દે આવનારા દિવસોમાં આંદોલન થાય તો નવાઈ નહીં. છેલ્લે સૌરાષ્ટ્રના રાજકારણમાં પણ એક મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના અને આમ આદમી પાર્ટીના કિસાન વિંગના પૂર્વ નેતા રાજુ કરપડાએ હવે પંજો પકડવાની તૈયારી કરી લીધી છે. તેમણે સ્વીકાર્યું છે કે તેઓ કોંગ્રેસ નેતા અમિત ચાવડાના સંપર્કમાં છે અને 2 દિવસમાં સત્તાવાર રીતે કોંગ્રેસમાં જોડાઈ શકે છે. તેમનું કહેવું છે કે આપ પાર્ટી ખેડૂતોના પ્રશ્નોને ગંભીરતાથી લેતી નથી. રાજુ કરપડા સૌરાષ્ટ્રમાં ખેડૂત આંદોલનો માટે જાણીતા છે, એટલે તેમના પક્ષપલટાથી સુરેન્દ્રનગર અને બોટાદમાં રાજકીય ગરમાવો આવી ગયો છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ખેતી અને ખેડૂતને લગતા 10 મોટા અને મહત્વના સમાચાર. એક બાજુ માવઠાનો ડર છે તો બીજી બાજુ ભાવ વધારાની આશા છે. એક બાજુ સરકારની નવી યોજનાઓ છે તો બીજી બાજુ રાજકીય ખેંચતાણ છે. તમારે આ બધાની વચ્ચે જાગૃત રહેવાનું છે. તમને સરકારનો કયો નિર્ણય સૌથી વધુ ગમ્યો? શું 4 વર્ષ પછી ઘઉંની નિકાસ ખોલવાનો નિર્ણય યોગ્ય છે? અને શું તમને લાગે છે કે સરલાબેન જેવી ટેકનોલોજીથી પશુપાલકોને ફાયદો થશે? તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તમારો એક અભિપ્રાય પણ અમારા માટે અને સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે મહત્વનો છે. આ વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં અને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી તેઓ પણ માવઠા સામે સાવચેત રહી શકે અને રજિસ્ટ્રેશન કરાવી શકે. વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવી માહિતી અને નવી ઉર્જા સાથે. ત્યાં સુધી તમારા પાકનું ધ્યાન રાખજો. હું છું તમારો મિત્ર, રજા લઉં છું. રામ રામ. જય જવાન, જય કિસાન.